હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ દાળિયાની ચીક્કી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને મારી અવનવી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવી લઈએ આપણે ખૂબ જ ટેસ્ટી એવી દાળિયાની ચીક્કી. તો દાળિયાની ચીક્કી બનાવવા માટે મેં અહીં દાળિયા લીધા છે, ગોળ લીધો છે અને બે ચમચી જેટલું ઘી લીધું છે. તો પહેલાં તો આપણે ડાળિયાને સારી રીતે આપણે શેકી લેવાના છે. જો એમાં થોડો ઘણો ભેજ હોય તો આવી રીતે જાડા તળિયાવાળું લોયું લેવાનું અને તેમાં થોડી વાર ડાળિયા ગરમ થાય ત્યાં સુધી આપણે ડાળિયાને શેકી લેવાના. એના લીધે ડાળિયા છે તે એકદમ જ ક્રિસ્પી થઈ જશે. તો આપ જોઈ શકો છો કેટલા સરસ એવા આપણા ડાળિયા છે. તો આપણે તેને થોડીવાર શેકી લઈશું. આવી રીતે ચમચાને સતત હલાવતા રહેવાનું અને ડાળિયાને શેકી લેવાના. તો થોડી જ વારમાં ડાળિયા છે તે એકદમ જ ક્રિસ્પી એવા બની જશે. તો આપ જોઈ શકો છો આપણા ડાળિયા શેકાઈ ગયા છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો આપ જોઈ શકો છો કેટલા સરસ એવા ક્રિસ્પી આપણા ડાળિયા થઈ ગયા છે. પછી આપણે એ જ બાઉલમાં બે ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીનો ટેસ્ટ ચીક્કીમાં ખૂબ જ સરસ આવતો હોય છે, એની સ્મેલ ખૂબ જ સરસ આવતી હોય છે. ઘી એડ કરવાથી ચીક્કીમાં શાઇનિંગ આવશે, એટલે હું અહીં ઘી એડ કરી રહી છું. પછી એમાં ગોળ એડ કરીશું. આવી રીતે ગોળને સતત મિક્સ કરતા રહેશો એટલે થોડી જ વારમાં ગોળ છે તે પીગળી જશે. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ એવો આપણો ગોળ પીગળી રહ્યો છે. આવી રીતે ગેસની ફ્લેમ ધીમી રાખવાની, ચમચાની મદદથી સતત મિક્સ કરતા રહેવાનું. તો આપ જોઈ શકો છો આવી રીતે ગોળમાં બબલ્સ પડવા લાગે પછી આપણે ચેક કરી લેવાનું. એક વાટકીમાં પાણી લઈ અને ચેક કરી લેવાનું. જો ગોળ એકદમ કડક થઈ ગયો હોય અને આસાનીથી તૂટતો હોય તો આપણી ગોળનો પાયો છે તે પરફેક્ટ આવી ગયો. તો આપ જોઈ શકો છો આસાનીથી તેના ટુકડા થાય છે. પછી આપણે તેમાં ડાળિયા ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપ જોઈ શકો છો આવી રીતે ગોળ સાથે ડાળિયાને એકદમ જ મિક્સ કરી લેવાના અને આ વખતે આ ગોળ આપણો પાયો આવી ગયો છે એટલે થોડી ઝડપ રાખવાની. પછી આવી રીતે સારી રીતે મિક્સ કરી અને પછી તેના રોટલો વણી લેવાનો. તો આપ જોઈ શકો છો પછી એક પેપર લેવાનું, એક કાગળમાં આપણે ઘી સારી રીતે ફેલાવીને પછી આપણે તેમાં આ ગોળવાળું મિશ્રણ એડ કરીશું. ગોળ અને ડાળિયાવાળું મિશ્રણ એડ કરીશું. તો પહેલાં હું વાટકીની મદદથી આવી રીતે મિશ્રણને સારી રીતે ફેલાવી દેવાનું છે. પછી આવી રીતે ઘીવાળી વાટકી કરી અને થોડો થોડો દબાવશો એટલે સારી રીતે મિશ્રણ ફેલાઈ જશે. પછી આપણે વેલણની મદદથી થોડું વણી લેવાનું છે, એટલે એકદમ જ પાતળી એવી સરસ મજાની ચીક્કી તૈયાર થઈ જશે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવી ચીક્કી બેસી ગઈ છે. આવી રીતે હળવા હાથે વેલણ ફેરવશો એટલે સરસ જ એવી આપણી ચીક્કી બની જશે. તો આપ જોઈ શકો છો કેટલી સરસ આપણી દાળિયાની ચીક્કી બની રહી છે. તો આવી રીતે થોડા થોડા વેલણથી ફેરવતા જશો એટલે એકદમ જ પાતળી એવી ચીક્કી બની જશે. તો આપ જોઈ શકો છો, આવી રીતે વણાઈ ગયા પછી આ મિશ્રણ ગરમ જ હોય ત્યારે થોડા થોડા આવી રીતે કાપા પાડી લેવાના છે. જો મિશ્રણ ઠંડુ થઈ જશે પછી એના આવી રીતે કાપા નહીં થાય, એટલે મિશ્રણ થોડુંક ગરમ હોય ત્યારે જ આવી રીતે તેના કાપા લગાવી દેવાના છે અને પછી આ મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે અને પછી આપણે ટુકડા કરીશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવી આપણી ડાળિયાની ચીક્કી બની ગઈ છે. આવી રીતે પછી ચીક્કી ઠંડી થાય પછી તેના ટુકડા કરી લેવાના. તો આપ જોઈ શકો છો, એકદમ જ આસાનીથી તેના ટુકડા થઈ રહ્યા છે, એટલે આપણો ગોળનો પાયો છે તે એકદમ જ પરફેક્ટ આવ્યો છે. તો આપ જોઈ શકો છો કેટલી ક્રિસ્પી એવી આપણી ડાળિયાની ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. આવી રીતે બધી જ ટુકડા કરી લેવાના છે અને આ ચીક્કીને તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તો આપ જોઈ શકો છો કેટલી સરસ એવી આપણી ડાળિયાની ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજની મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.